ગોપીના રડવાના અવાજથી રૂપલી પણ જાગી ગઈ હતી. એ ઊભી થવા જતી હતી ત્યાં સવિતાબેને કમરામાં પ્રવેશ કર્યો. રૂપલીને ઊભી થતા જોઈ સવિતાબેન તરત બોલ્યા, "ના દીકરી, ઊભી નો થા, હું એને હુવડાવી દઉં." આટલું બોલી સવિતાબેન ઘોડિયા પાસે ગયા અને નીચે બેસી ઘોડિયું હિંચકાવવા લાગ્યા. ઘોડિયાના હિંચકાથી ગોપી થોડીવારમાં શાંત થઈ ગઈ. ગોપીને શાંત જોઈ સવિતાબેન ઊભા થયા અને રૂપલી તરફ ગયા. રૂપલી બાજુ જઈને સવિતાબેને જોયું તો રૂપલીના હોઠ સૂકા હતા. રૂપલીના સૂકા હોઠ જોઈને સવિતાબેન બોલ્યા, "રૂપલ દીકરી, પાણી દઉં?" આ સાંભળી રૂપલી બોલી, "મને પાણી કરતા ચાની તલબ લાગી છે." આ સાંભળી સવિતાબેન રૂપલી સામે હસ્યા અને બોલ્યા, "હા ગગી, મને ખબર છે, મેં તારા માટે ચા મૂકી રાખી છે, ગરમ કરીને લઈ આવું." આટલું બોલી એ રસોડા તરફ ગયા. ચા બનેલી જ હતી, ખાલી એને ગરમ કરવાની જ હતી. સવિતાબેને કીટલીને ચૂલા ઉપર મૂકી ચાને ગરમ કરી. રકાબી અને કીટલી લઈ સવિતાબેન રૂપલી પાસે આવ્યા. રકાબીમાં ચા કાઢી રૂપલીને પ્રેમથી ગરમા ગરમ ચા પાઈ. રૂપલીને ચા પાઈ સવિતાબેન રૂપલીના પગ પાસે બેઠા. રૂપલીના પગ પાસે બેસી સવિતાબેને રૂપલીને પૂછ્યું, "હવે શરીરે સુઈક છે ને?" રૂપલીએ પ્રત્યુત્તર આપ્યો, "તમારા જેવી માં હોય પછી મને શેની તકલીફ?" રૂપલીની વાત સાંભળી સવિતાબેને મોકો ઝડપી લીધો, "તું મને માં માનતી હોય તો હું પૂછું એનો હાચો જવાબ આપશે." આ સાંભળી રૂપલી સાસુ સામે જોઈ રહી. રૂપલીને એની સામે જોતી જોઈ સવિતાબેન મોઢા ઉપર હાસ્ય લાવી બોલ્યા, "ચિંતા નો કઈર, અઘરું નહીં પૂછું." આ સાંભળી રૂપલીએ રાહતનો શ્વાસ લીધો અને બોલી, "પૂછો." આ સાંભળી સવિતાબેને ધીરેથી શરૂઆત કરી, "હું ચિમનને ફોન કરવા જાતી તી તઈ તું બોલી તી કે ચિમનાને હરખ નહીં થાય, એવું તે કેમ કીધું?" રૂપલીને એમ હતું કે સાસુ બીજું કંઈ પૂછશે, પરંતુ સાસુએ એનાથી બોલાયેલું વાક્ય યાદ રાખ્યું અને અત્યારે એ એના વિશે પૂછી રહ્યા છે એ જોઈ રૂપલી સન્ન બની સાસુ સામે જોઈ રહી. રૂપલીને એની સામે જોતી જોઈ સવિતાબેન બોલ્યા, "મારી હામે આમ નો જો, મેં પૂછ્યું એનો જવાબ આપ." રૂપલી હજુ એની સામે જોતી હતી. એ જાણે ક્યાંક ખોવાઈ ગઈ હોય એમ સવિતાબેન સામે જોતી હતી. રૂપલીને આ રીતે એની સામે જોતી જોઈ સવિતાબેને રૂપલીના પગ ઉપર હાથ મૂકી રૂપલીને પગથી હલાવી. રૂપલી જાણે તંદ્રામાં હોય એમ બોલી, "એણે આવવાની ના પાડીને?" રૂપલીના મુખે આ સાંભળી સવિતાબેનને આશ્ચર્ય થયું. એ બોલ્યા, "તને એ કેમ ખબર?" સવિતાબેનની વાત સાંભળી ના હોય એમ રૂપલી તંદ્રામાં હોય એ રીતે બોલી, "એને હરખ નહીં થયો હોય."
સવિતાબેનને થયું કે રૂપલી ક્યાંક ખોવાઈ ગઈ છે. એણે ફરી પગથી રૂપલીને હલાવી. રૂપલી થોડી સભાનતામાં આવતી હોય એવું લાગ્યું. રૂપલી સભાન થતાં જ એની બંને આંખ વહેવા લાગી. રૂપલીને રડતી જોઈ સવિતાબેન એની નજીક ગયા અને રૂપલીના આંખના આંસુ લૂછ્યા. આંસુ લૂછી થોડું પાણી આપ્યું. સાસુના હાથથી થોડું પાણી પી રૂપલીને સારું લાગ્યું. રૂપલીને સારું લાગતા જ એ બોલી, તમે એને ફોન કર્યો તો? આ સાંભળી સવિતાબેને હકારમાં માથું હલાવ્યું. સાસુને માથું હલાવતા જોઈ રૂપલી બોલી, એને હરખ થયો તો? નહીં થયો હોય. આ સાંભળી સવિતાબેન અચરજ સાથે બોલ્યા, તને કેમ ખબર કે એને હરખ નહીં થયો હોય? રૂપલીની આંખ ફરી વહેવા લાગી. વહેતી આંખે રૂપલી બોલી, એણે મારી ગોપીથી નફરત છે. સવિતાબેનને અચરજ તો હતું જ, સાથે કુતૂહલ પણ થયું. એણે પૂછ્યું, તું કે છે કે એને ગોપીથી નફરત છે અને એ કે છે કે એને ખબર હતી કે છોકરી જન્મવાની છે? આ સાંભળી રૂપલી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. સવિતાબેને ફરી એને શાંત કરી. રૂપલીને શાંત કરતા સવિતાબેન બોલ્યા, દીકરી, તને શેનું દુઃખ છે એ મને ખુલ્લા મને કહી દે. આઈ જે તું ને હું ઘરમાં એકલા છીએ. સાસુની વાત સાંભળી રૂપલીના મનને શાંતિ થઈ અને એની વાચા ખુલી ગઈ. હા, એને અને મને ખબર હતી કે ગોપીનો જન્મ થવાનો છે. આ સાંભળી સવિતાબેનનું અચરજ બેવડાયું. એણે આંખો પહોળી કરતા પૂછ્યું, તને પણ ખબર હતી? આ સાંભળી રૂપલીએ હકારમાં માથું હલાવ્યું. રૂપલીને હા પાડતી જોઈ સવિતાબેનને થોડો ગુસ્સો આવ્યો. સવિતાબેન ગુસ્સો ઠાલવતા બોલ્યા, તે મને અંધારામાં રાખી. સાસુની વાત સાંભળી રૂપલીએ એનું મોં બીજી દિશામાં કરી લીધું. મોં બીજી દિશામાં કરી રૂપલી બોલી, મને પણ એને અંધારામાં રાખી તી. આટલું બોલતા એનાથી ડુસકું લેવાઈ ગયું. રૂપલીના ડુસકાથી સવિતાબેનને પણ પીડા થઈ. એણે એક હાથે રૂપલીનું મોં એના તરફ કર્યું અને બોલ્યા, તું જો અંધારામાં હતી તો પછી તને કેમ ખબર પડી? રૂપલીની વાચા ફરી ખુલી, એને છોકરો જોતો તો. રૂપલીને બોલતી જોઈ સવિતાબેનને થયું કે એ માંડ બોલતી થઈ છે, હવે વધારે પૂછીશ તો વળી પાછી રડવા લાગશે. આવું મનમાં થતાં જ એણે ફક્ત એટલું જ પૂછ્યું, પછી? સાસુએ બોલવાનું પૂરું કર્યું કે તરત રૂપલી બોલી, હું બે જીવી થઈ પછી એના જીવનમાં ઓયલી આવી. આ સાંભળી સવિતાબેને પૂછ્યું, ઓયલી એટલે દેવયાની? રૂપલીએ હકારમાં ફરી માથું હલાવ્યું અને આગળ બોલી, એના આવ્યા પહેલા હંધુય બરોબર જાતું તું, એના આવ્યા પછી હંધુય બદલાઈ ગયું. સવિતાબેન શાંતિથી સાંભળતા હતા. રૂપલીએ બોલવાનું પૂરું કરતા સવિતાબેને પૂછ્યું, પૈછી? રૂપલી આગળ બોલી, એણે અને ઓયલી ચુડેલે મારી ગોપીને મારા પેટમાં મારવાનો પ્રયત્ન કર્યો તો.
રૂપલીના શબ્દોમાં ભારોભાર કટુતા હતી. આટલું બોલી એણે મમતાથી ગોપી સૂતી હતી એ તરફ જોયું. રૂપલીની વાત સાંભળી સવિતાબેન ફાટી આંખે રૂપલીને જોતા રહ્યા. સવિતાબેનના શરીરમાં ધ્રુજારી હતી. માંડ માંડ એની જાત ઉપર કાબૂ રાખી એ બોલ્યા, એક પણ શબ્દ ચોયરા વિના મને વિગતવાર કે. સાસુની વાત સાંભળી રૂપલી એના દિલનો ભાર હળવો કરતી હોય એમ બોલવા લાગી. ચીમન એને દવાખાને લઈ ગયો પછી શું શું થયું એ એણે સવિતાબેનને કીધું. બોલતા બોલતા એના ગળે ડૂમો બાજી ગયો. ડૂમાને ગળાની નીચે ઉતારતા એ આગળ બોલી, ડાક્ટર પાસેથી આવ્યા પછી એનું વર્તન દીએ દીએ બગડતું ગયું. આટલું બોલી એણે ઊંડો શ્વાસ લીધો, હાથના ટેકે શરીરને દિવાલના ટેકે બેઠું કર્યું અને આગળ બોલી, એકવાર મારા ઉદયમાં લાત મારી ગોપીને મારવા ગયા હતા. આટલું બોલતા એના બંને હાથ એના પેટ ઉપર ગયા. જ્યારે સવિતાબેન રૂપલી વાક્ય પૂરું કરે કે તરત પલંગ ઉપરથી ઊભા થઈ ગયા અને ક્રોધથી એના હાથની મુઠ્ઠી વળી ગઈ. રૂપલીએ સાસુને પહેલી વાર આ રીતે જોયા હતા. એનામાં થોડી અશક્તિ હતી એટલે એ કંઈ કરી શકે તેમ ન હતી. રૂપલી સવિતાબેન સામે જોઈ રહી. સવિતાબેન સામે જોતા એ આગળ બોલી, પછી એના વર્તનમાં કેમ ફરક આવ્યો એ જાણવાનું મેં નક્કી કર્યું તું. આટલું બોલી એ વિગતવાર બધું કહેવા લાગી. એના હાથમાં રિપોર્ટની ફાઇલ આવી ત્યાંથી ચાલુ કર્યું અને દિલીપને બોલાવી કેવી રીતે બંને ડોક્ટર પાસે ગયા હતા અને ડોક્ટરે શું કીધું એ વિગતવાર કહ્યું. સવિતાબેન જેમ જેમ સાંભળતા ગયા તેમ તેમ એની મુઠ્ઠી વધુ ભીંસાતી હતી અને ચહેરો તંગ થતો ગયો. સવિતાબેન સ્થિતપ્રજ્ઞ થઈ ગયા. રૂપલીએ બોલવાનું પૂરું કર્યું ત્યાં સુધીમાં સવિતાબેનની બંને આંખો વહેવા લાગી. અચાનક સવિતાબેન રૂપલીની બાજુમાં બેસી ગયા અને એની કૂખ કૂટવા લાગ્યા. રૂપલી આ જોઈ હતપ્રત થઈ ગઈ. સાસુ વહુ બંને આજે બાજુ બાજુમાં બેઠી હતી. બંનેના હૃદયમાં શૂળ સાથે દર્દ હતું. એકને એની કૂખ કાચી પડી એનું દુઃખ હતું તો બીજીને એના કરમ કાચા નીકળ્યા એનું દુઃખ હતું. રૂપલીએ સવિતાબેનને આવી સ્થિતિમાં ક્યારેય જોયા નહોતા. પહેલા તો એને ભય લાગ્યો, પછી સવિતાબેનને બોલતા જોઈ રૂપલીનો ડર ઓછો થયો. સવિતાબેન સ્વગત બોલવા લાગ્યા, એણે તો મારી કુખ લજવી, ભગવાને આના કરતાં મને વાંજણી રાખી હોત તો હારું થાત. આ સાંભળી રૂપલીના દર્દની જગ્યાએ ભાવુકતાએ સ્થાન લઈ લીધું. રૂપલી ભાવુક થઈ ગઈ. એણે સવિતાબેનનો એક હાથ એના હાથમાં લઈ લીધો અને બોલી, ના બા, આવા કડવા વેણ નો બોલો, આ તો મારા ભાઈગનું છે, એ મારે જ ભોગવવાનું છે. રૂપલને ભાવુક બનતા જોઈ સવિતાબેન થોડા શાંત થયા. બંને એક સહેલીની જેમ બાજુ બાજુમાં બેઠી હતી. સવિતાબેને રૂપલી તરફ ડોક મરડી એની સામે જોયું. એની આંખોમાં ચિમન પ્રત્યે નફરત હતી. સવિતાબેન રૂપલી સામે જોતા જોતા બોલ્યા, ના ના, તારું ભાઈગ નહીં, હું જ અભાગી છું. મારા લોહીમાં જ કાંઈ ખોટ રહી ગઈ હશે એટલે મારે આવો કપાતર થયો.
આટલું બોલતા સવિતાબેનની આંખો ભીની થઈ ગઈ. ભીની આંખે સવિતાબેન બોલ્યા, એના મગજમાં દીકરી પ્રત્યે આટલી નફરત. અસલ મારી હાહુ ઉપર ગયો છે, એ પણ આખો દી દીકરો દીકરો કરતા તા. આટલું બોલી સવિતાબેન થોડીવાર શાંત રહ્યા. સાસુ વહુ બંને આજે સખી બની ગઈ હતી. સખી બની બંને આજે એકબીજાના દુઃખને વાચા આપતા હતા. સાસુની વાત સાંભળી ઓછું ભણેલી રૂપલી ભણેલાને પણ ટપી જાય એવું બોલી, બાળકના જન્મમાં પુરુષને અસતરી બેય હરખા ભાગીદાર કહેવાય, તેમ છતાં અસતરીને જ કેમ બધેય જવાબદાર ઠેરવાય? આ સાંભળી સવિતાબેન રૂપલીએ પકડેલા એના હાથ ઉપર પોતાનો હાથ મૂકી બોલ્યા, પુરુષ પોતે એક સ્ત્રીની કુખે જન્મે છે, જો સ્ત્રી જ નહીં રીએ તો એને અવતરશે કોણ? બોલવાનું પૂરું કરી સવિતાબેને છત તરફ નજર કરી અને ઊંડો શ્વાસ લેતા આગળ બોલ્યા, આપણા સમાજમાં છોકરીઓની અછત છે એ આને લીધે જ છે. જો આવું ને આવું રહ્યું તો એક દી છોકરીઓ મળશે નહીં. આ સાંભળી રૂપલીએ પણ નિશાસો નાખ્યો.